પત્રકાર એકતા પરિષદ અધિવેશન યોજવામાં આવ્યું. મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે એસ. કે. યુનિવર્સિટી ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનું અધિવેશન બે હજાર પચીસ યોજાયું. સૌપ્રથમ તિરંગા યાત્રા યોજી કર્મવીર શેઠ શ્રી સાંકળચંદ પટેલની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ યુનિવર્સિટીના હોલમાં અધિવેશનની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા ગુજરાત પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ તથા અધિવેશનના આર્થિક સહયોગી અને સામાજિક અગ્રણી શ્રી મનુભાઈ ચોકસી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યુનિવર્સિટીના ચેરમેન અને કાર્યક્રમના મુખ્ય દાતા પ્રકાશભાઈ પટેલનું પ્રદેશ પ્રમુખશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી. સાંસદ હરિભાઈ પટેલે સમાજમાં પત્રકારત્વના મહત્વને સમજાવતા કહ્યું કે લોકશાહી દેશમાં મુક્ત રીતે પત્રકારો પોતાના વિચારો રજૂ કરી શકે છે. મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં પત્રકારોની મોટી ભૂમિકા રહેલી છે. પત્રકાર એ વ્યવસાય નથી, પરંતુ જવાબદારી છે. પત્રકાર જ સરકાર અને લોકો વચ્ચેની કડી છે. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજે કેટલાક ખોટા પત્રકારોને કારણે સાચા પત્રકારો બદનામ થઈ રહ્યા છે. તેમજ પત્રકાર એ તમામ સમાજોને સાથે લઈ ચાલનાર વ્યક્તિ છે. કેટલાક રાજકીય આગેવાનો આજે પત્રકારોને દબાવવાની કોશિશ કરી રહ્યા છે, એ જરાય સાંખી નહીં લેવાય. તેમજ કેન્દ્ર સરકાર હસ્તક પત્રકારોના રેલવે મુસાફરી ટોલ ટેક્સ નાબૂદી માટે પણ સાંસદ હરિભાઈ પટેલને રજૂઆત કરી હતી. ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રદેશ અધ્યક્ષશ્રીએ સુરત પોલીસના પત્રકારો વિરુદ્ધ તાનાશાહી વલણ સાથે સાથે ગુજરાત ગૃહમંત્રી સાથે આકરા પ્રહાર કરી શાબ્દિક ઝાટકણી કાઢી હતી. કાર્યક્રમના અંતે પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન, મન અને ધનથી સહયોગ આપનારા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલની પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના ગડગડાટ સાથે વધામણા કર્યા હતા.
મહેસાણા જિલ્લાના અધિવેશનમાં આજે આવવાનો મોકો મળ્યો. અહીંયા મંચસ્થ મહાનુભાવોની સાથે અને સામે પત્રકાર મિત્રો સાથે પણ એમની વાચા પણ સાંભળી, એમની વેદનાઓ પણ સાંભળી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા છે. પત્રકાર સમાજ માટે મહત્વની બાબત છે, ચોથી આધારસ્તંભ છે. લોકશાહીને મજબૂત કરવા માટે પત્રકારોનો મહત્વનો રોલ રહેલો છે અને આજના ડિજિટલ યુગમાં પણ પત્રકારોનું અનેક ઘણું મહત્વ રહેલું છે. ત્યારે મહેસાણા જિલ્લામાં અધિવેશન યોજાયું હોય ત્યારે આ પત્રકાર મિત્રોના અનેક પ્રશ્નો છે, એમાં પણ મારો પૂરો સાથ અને સહકાર રહેશે. સાચી વાતમાં વાતમાં અમે તમારી સાથે ઊભા રહીશું. અહીંયા બોલાવી પણ મારું સન્માન કર્યું, અહીંયા મિત્રોને મળવાનો મોકો મળ્યો. ખરેખર આયોજકોને ધન્યવાદ આપું છું.
લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન થશે નહીં થાય, થશે નહીં થાય એની ચર્ચાઓ વચ્ચે બે વર્ષના લાંબા અંતરે વિસનગરની અંદર સાકરચંદ યુનિવર્સિટીના હોલમાં અધિવેશન યોજાયું છે, ત્યારે મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી પત્રકારો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ, જિલ્લા, ઝોન, મહિલા વિંગ અને લીગલ વિંગમાંથી પણ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આમંત્રિત મહેમાનો અને ખાસ સાકરચંદ યુનિવર્સિટીના જેને કિંગ કહી શકાય એવા ચેરમેન પ્રકાશભાઈ અને અહીંના જેને દાતા કહી શકાય એવા મનુભાઈ ચોકસી પણ ઉપસ્થિત રહ્યા. અમારા આમંત્રણને માન આપીને તમામ લોકોએ ઉપસ્થિત રહી અમારા કાર્યક્રમને શોભાવ્યો, એનો સંગઠન વતી આભાર વ્યક્ત કરું છું. અને પત્રકાર એકતા પરિષદ દસ હજાર સભ્યો સાથે તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકા, મહિલા વિંગ, લીગલ વિંગ, ઝોન અને પ્રદેશ કારોબારી સાથે દસ હજાર પત્રકારોનું સંગઠન છે, ત્યારે ગૌરવ સાથે કહી શકું, આજે સાંસદે અમારા કાર્યક્રમમાં માત્ર હાજરી આપી એટલું જ નહીં, પણ પત્રકારો સાથે એકમેક થવા માટેનો જે પ્રયાસ કર્યો, અમારા પ્રશ્નોને સાંભળીને સમજવાનો પ્રયાસ કર્યો અને અમારા પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા માટે એમણે કમિટમેન્ટ કર્યું, એ અમારા માટે ગૌરવની વાત છે. આવું કમિટમેન્ટ કચ્છના સાંસદે પણ કર્યું છે. બે પ્રશ્ન પત્રકારોના કેન્દ્ર સરકારના છે. એક રેલવેનું કન્સેશન બંધ થયું છે એ ચાલુ થાય, બીજું ટોલની માફી મળે. આ બે પ્રશ્નો ભાવનગરના કેન્દ્રીય મંત્રી હસ્તક અમે કેન્દ્રમાં પહોંચાડ્યા છે, પણ એ જ પ્રશ્નો છવ્વીસે છવ્વીસ સાંસદોને જે તે જિલ્લાના સંગઠનના માધ્યમથી પહોંચતા કરવાના છે. છવ્વીસ સાંસદો મળી અમારા બે પ્રશ્નો ઉકેલે એવી માગણી છે, રજૂઆત છે અને અમારી વિનંતી છે. પત્રકારોની વિનંતીને ધ્યાને રાખજો, કારણ કે પત્રકારોએ તમને મોટા કર્યા છે. એક કાર્યકર્તામાંથી નેતાનું પદ આપ્યું છે, ત્યારે એ પત્રકાર પાયાનો પથ્થર, તમને મોટા કરનારો માણસ, એની કલમ ઢહડનારો માણસ કે કેમેરામાં કંડારનારો માણસ ન ભૂલાઈ જાય એટલી સૌને વિનંતી કરું છું. અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના મોટાના ભેદભાવ ભૂલી તમામ પત્રકારોએ, વરિષ્ઠ પત્રકારોએ હાજરી આપી એમનું સન્માન કરવાનું અમને તક મળી એ બદલ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.